મિત્રો, આજે નવરાત્રિના આઠમા દિવસે આપણે મા મહાગૌરી, કે જે શુદ્ધતા અને શાંતિની દેવી છે, એમનો આભાર માનીશું અને મા મહાગૌરીના ગુણોને આપણી અંદર જોવાનો પ્રયત્ન કરીશું. હવે તમે તમારી આંખો શાંતિથી બંધ કરી દો અને હું જે બોલવા જઈ રહ્યો છું એને સાંભળો. હું શુદ્ધતા અને શાંતિ માટે તૈયાર છું. હું દરરોજ નવી શરૂઆત કરું છું. હું મને અને બીજાને માફ કરું છું. હું દિવ્ય પ્રકાશથી ભરપૂર છું. હું સ્વયંનો સ્વીકાર અને સ્વયંને પ્રેમ કરું છું. હું ભૂલોથી શીખી રહી છું. હું દ્રઢ પણ નમ્ર છું. હું મારી અંદરની શાંતિને શોધું છું. હું પ્રકાશ માટે તૈયાર છું. હું દયાળુ અને શક્તિભાવથી ભરપૂર છું. હું સરળતા અને પવિત્રતામાં જીવવાનું પસંદ કરું છું. હું મારા બધા ભૂતકાળને છોડીને આગળ વધું છું. હું મારું હૃદય ખુલ્લું રાખું છું. હું દૈવી શક્તિ સાથે સંવાદિત છું. હું શ્વાસ સાથે મારી અંદરની શાંતિ અનુભવું છું. હું દયા, સમજૂતી અને સહાનુભૂતિથી બોલું છું. હું ભગવાનના પ્રકાશને મારા વિચારોમાં અનુભવું છું. હું મારી અંદરની તેજસ્વીતાને ઓળખું છું. હું નવા આનંદ માટે જગ્યા બનાવું છું.
હું હવે બધા જ અશુદ્ધ વિચારો છોડી રહી છું. હું દરેક જીવમાં મા મહાગૌરીનું તેજ જોઈ શકું છું. આભાર મા મહાગૌરીનો કે જે મને જીવનમાં પવિત્રતા, શુદ્ધતા અને શાંતિનો માર્ગ બતાવી રહ્યા છે.
હવે તમે તમારી આંખો ખોલી શકો છો. તમે આ મેડિટેશન આખા દિવસમાં વારંવાર પણ કરી શકો છો.